ભાવનગરના પશ્ચિમ વિધાનસભા અને પૂર્વ વિધાનસભામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રમાં 2993 કરોડના ખર્ચે કુલ 1,31,454 આવાસના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પૈકી ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 2489 ઈડબ્લ્યુએસ 1 આવાસ પૈકી ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં કુલ 1152 આવાસ તથા ભાવનગર પૂર્વ વિધાનસભા વિસ્તારમાં કુલ 504 આવાસ એમ મળી કુલ 1656 આવાસોના ઈ લોકાર્પણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે ભારતીબેન શિયાળ, જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં લાભાર્થીઓને તેમના રહેણાંકની ચાવી સોંપી ઉજવણી કરવામાં આવી હતી.
આવાસ યોજનાની ચાવી અર્પણ કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. ખૂબ ખૂબ આભાર સૌ મહેમાનશ્રીઓનો. થવા જઈ રહી છે ત્યારે આપ સૌને વિનંતી કરીએ કે જેમના નામ બોલાયા છે એ સૌ સ્ટેજ પર પધારશો. આપ સ્ટેજ પર પધારશો. શિલ્પાબેન સુરેશભાઈ ચુડા મળ્યા છે, જેમના લાભાર્થીઓ છે એમને ચાવી અર્પણ થવા જઈ રહી છે. ગુજરાતનો ઐતિહાસિક કાર્યક્રમ કહીએ તો પણ ચાલે કે આખા ગુજરાતમાં એકી સાથે આપણે જોરદાર તાળીઓના નાદ સાથે વધાવીએ. ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મહેમાનો અર્પણ કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓના નાદ સાથે એમને વધાવીએ. વિનંતી કરીએ ત્યારબાદ શિલ્પાબેન સુરેશભાઈ ચુડાસમા.
हमने घर को गरीबी से लड़ाई का एक ठोस आधार बनाया, गरीब के सशक्तिकरण का, उसकी गरिमा का माध्यम बनाया।
આ ઘર જેમાં શૌચાલયની સુવિધા છે, એલપીજી કનેક્શન છે, વીજળી તેમજ નળથી જળની સુવિધા છે. માનનીય વડાપ્રધાનશ્રીના હાઉસિંગ ફોર ઓલના સંકલ્પને સાકાર કરવા.
શું શું પ્રવૃત્તિ કરો છો, કોણ શું કરે છે, ઘરમાં કેટલો લાભ મળ્યો છે સરકારનો, કઈ કઈ યોજનાઓનો લાભ મળ્યો છે, જરા સમજાવો ને મને.
હા સાહેબ, આ મારી છોકરી માઇક્રો એમએસસી છે ને છોકરો બીએસસી કેમિસ્ટ છે અને અમને આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સારું ઘર મળ્યું છે, જે અમારું સપનું હતું કે આજના જમાનામાં દરેક વ્યક્તિનું એક સપનું હોય છે કે પોતાનું એક સારું ઘર હોય છે, જે મારું સપનું આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પૂરું થયું છે ને આ ઘર જે બની ગયું છે. એના ઘરની આગળ મારા નામની તકતી લાગેલી જોઈને મને ખૂબ આનંદ થાય છે અને આજે મારા છોકરાઓ બી ખુશ છે અને અમને સમાજમાં બી માન ગૌરવ મળે છે સાહેબ.
તો પહેલા ક્યાં રહેતા હતા હેમાબેન?
પેલા જૂના કાચા મકાનમાં રહેતા હતા અને બહુ જ તકલીફો પડતી હતી. છોકરાઓ ભણતા હતા ને તકલીફો પડતી હતી સાહેબ.
એટલે પહેલા કાચું મકાન હતું?
હા સાહેબ, કાચું મકાન હતું.
ત્યાં કેટલા વર્ષ રહ્યા?
ઘણા વર્ષ રહ્યા સાહેબ.
અને હવે આ નવા ઘરમાં આવ્યા છો તો કેમ લાગે છે? મહેમાનો બધા બહુ આવે?
બહુ આનંદ થાય. હા સાહેબ, બહુ આનંદ થાય છે, બહુ.
હવે ઘર સારું થઈ ગયું એટલે મહેમાનો ખૂબ આવતા હશે.
હા સાહેબ, મહેમાનો ખૂબ આવે છે ને અમને માન મોભો બી બહુ મળે છે સમાજમાં.
ને હવે તો માગાય આવતા હશે દીકરી માટે.
હા સાહેબ, બહુ માંગ આવે છે.
હા, દીકરીને ભણાઈ તમે શું?
હા, ભણાવી છે.
આ નાની ઢબુડી કોણ છે?
એ અમારા જેઠના છોકરાની છોકરી છે.
અચ્છા, તો તમારા દેશનું જુદું ઘર છે?
હા, એટલે આ કુટુંબ વાળા જેઠ છે.
અચ્છા, તમને છે હેમાબેન, આ રાશન કાર્ડ, અનાજ, ગેસ, પાણી, આ બધા કામોમાં શું શું થયું જરા કહેશો?
હા સાહેબ, આ રાશન કાર્ડમાં અમને રાશન મળે છે, ઘઉં મળે છે, ચોખા, દાળ, ચણા મળે છે સાહેબ. અને ઘરમાં
કેટલું મળતું હશે? કેટલું મળે છે?
અમારું 6 કિલો ઘઉં મળે છે, 9 કિલો ચોખા મળે છે, 1 કિલો ચણા, 1 કિલો દાળ મળે છે.
પણ એક રૂપિયો આપવો પડે છે?
ના ના સાહેબ, ફ્રીમાં.
બધું મફતમાં મળી જાય છે?
હા, અનાજ ફ્રીમાં મળે છે.
પણ અનાજ આપો. હવે તમારા છોકરા મોટા થયા, સરસ બધું ભણ્યા, ઘર ભર મળ્યું, તમને સમાજનું એક કામ કરવું હોય તો શું કરો તમે?
હા. હા સાહેબ, મેં મારું કે મને જેવું આ
જો સમાજે તમને આટલું બધું આપ્યું, દેશે તમને આટલું બધું આપ્યું, તો તમે શું કરો સમાજ માટે?
હા સાહેબ. હા સાહેબ, કે મારી જેવું મારું જે આ સપનું પૂરું થયું પ્રધાનમંત્રી યોજના આવાસ હેઠળ, એવું આ બીજાનું પણ સપનું પૂરું થાય એવું હું ઈચ્છું છું.
જુઓ, સમાજનું કંઈ ને કંઈ કરવાની ઈચ્છા રાખવી જોઈએ. આપણે ગરીબોમાંથી બહાર આવ્યા, કાચા ઘરમાંથી પાકા ઘરમાં આવ્યા, છોકરા મોટા થયા, સરકારે આટલી બધી યોજનાઓ આપી, તો આપણે પણ ગરીબ સમાજના લોકો પ્રત્યે એટલી જ લાગણીથી જોવું જોઈએ. એમની ચિંતા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ.
હા સાહેબ.
એમના બાળકોને આપણી દીકરી ભણી છે તો ભણાવી શકે, દીકરો ભણે છે એ પણ કોઈ વાર ભણાવી શકે. સમાજમાં આપણે એક શક્તિ બનીને ઉભા રહીએ. કારણ તમે ગરીબી
પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભાવનગર મહાનગરપાલિકાએ બહાર પાડ્યા ત્યારે મારા હસબન્ડને ખબર પડી તો એ મહેન્દ્ર કોટક બેંકમાંથી ફોર્મ લઈ આવ્યા અને મને કીધું કે આપણે એ ફોર્મ ભરવું છે. તો મેં કીધું, આટલી મોંઘવારીમાં આપણે ઘરનું પોતાનું મકાન કઈ રીતે લઈ શકીએ? તો મને કે એની કિંમત તો તું જોઈ કે ફક્ત 3 લાખ રૂપિયા જ છે. મેં કીધું, ન હોય. મને કે હા, કે 3 લાખ રૂપિયા છે. મેં તો કાંઈ વાંધો નહીં, આપણે ફોર્મ ભરી. પછી ફોર્મ સાથે જરૂરી ડોક્યુમેન્ટ જોડીને ફોર્મ ભર્યું અને કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા અમને આવાસ લાગ્યો. જ્યારે આવાસ લાગ્યું ત્યારે અમારા ખુશીનો પાર ન રહ્યો અને અમે ખૂબ જ આનંદમાં આવી ગયા. જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગને આ મોંઘવારી પ્રમાણે જોવા જઈએ તો ભાડાના મકાનમાં જ રહેવાનું હોય છે. જ્યારે પોતાનું મકાન કે પોતાનું મકાન તો એ સ્વપ્ન પણ વિચારી ન શકે. ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા જે આ ફાળવણી કરવામાં આવી એ બદલ કેટલાય ગરીબોને, મધ્યમ વર્ગના લોકોને પોતાના મકાનનું એક સ્વપ્ન પૂરું થયું છે. અને જ્યારે અમે આ મકાન તૈયાર થયા ત્યારે જોયું તો ત્યારે કેટલી ફક્ત 3 લાખ રૂપિયામાં કેવી તો સગવડતા આપવામાં આવી છે.
આજનો દિવસ છે એ ઐતિહાસિક કહેવાય. એક સાથે 182 વિધાનસભા ક્ષેત્રમાં એક સાથે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યા છે.
જે ગરીબ અને મધ્યમ વર્ગને તો સપનું આ જોવું તો અલગ વાત રહે, પણ એ મનમાં વિચાર પણ ન કરી શકે એવી તો બધી સગવડતા આપવામાં આવી છે.
એમાં ભાવનગર પૂર્વ વિધાનસભામાં 504 આવાસ યોજનાઓનું આજે ઈ લોકાર્પણ થયું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓએ અને આમ નગરજનોએ પણ ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહ હતો એ લોકોના મોઢા ઉપર જ્યારે એ લોકોને ચાવી આપવામાં આવી.
જેવી ગટર લાઈન, પાણીની લાઈન, ગેસ લાઈન, ફાયર, લિફ્ટ બબે તો લિફ્ટ આપવામાં આવી છે. પછી બાળકોને રમવા માટેનું મેદાન, બગીચાઓ, આવી બધી સગવડતાઓ આપવામાં આવી છે. અને પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા જે અમારું આ સપનું સાકાર થયું એ બદલ નરેન્દ્ર સાહેબ તથા રાજ્ય સરકાર અને ભાવનગર મહાનગરપાલિકાનો હું દિલથી આભાર માનું છું.
જેટલા લાભાર્થીઓ છે એ દરેકને ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ
જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ બેનશ્રી.
શુભકામનાઓ હું આપું છું.
કાર્યક્રમ.